નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. અમૂલના દૂધના ભાવમાં પ્રતિ લીટરે રૂપિયા બે નો ભાવ વધારો. નડિયાદમાં લાંચ રૂશ્વત વિરોધી તકેદારી સમિતિની બેઠક યોજાઈ. વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાકાળી મંદિરે ભવ્ય ભંડારો યોજાયો. અમૂલના દૂધના ભાવમાં પ્રતિ લીટરે રૂપિયા બે નો ભાવ વધારો કરવામાં આવતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ફેડરેશન દ્વારા અમૂલ ગોલ્ડ, શક્તિ, તાજા, અમૂલ ટી ગાયના દૂધમાં આજથી અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ગોધરા અને સૌરાષ્ટ્રમાં રૂપિયા બે નો ભાવ વધારો અમલી બનાવવામાં આવ્યો છે. છેલ્લા નવ માસમાં પુનઃ ભાવ વધારાનો નિર્ણય લેવાતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. અમદાવાદ સહિત બાવીસ લાખ લીટર દૂધનું વેચાણ થતું હોવાથી આ ભાવ વધારાથી આજથી ગ્રાહકોને પ્રતિ લીટરે ચુમ્માલીસ લાખ રૂપિયા વધુ ચૂકવવા પડશે. ભાવ વધારા અંગે ફેડરેશનના એમડી આર એસ સોઢીએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના પશુપાલનના વ્યવસાયમાં દાણ, ઘાસચારો, પશુ આહારના ભાવમાં પચીસ ટકા જેટલો ભાવ વધારો થયો છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવા માટે વ્યવસાયમાં ટકી રાખવા જરૂરી હોવાથી ભાવ વધારો કરવાની જરૂર પડી છે. અમૂલે રૂપિયા બે નો ભાવ વધારો કરતા હવે ચાની ચુસ્કી લેવી કડવી બને અને ચાની કીટલીવાળાને પણ ચાના ભાવમાં વધારો કરવાની શક્યતાઓ જોવાઈ રહી છે. ખેડા જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા લાંચ રૂશ્વત વિરોધ અને તકેદારી સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં વિજિલન્સ કમિશનર એચ કે દાસે જણાવ્યું કે ખેડા જિલ્લામાં તકેદારી આયોગ ગાંધીનગરને જાહેર સેવા સેવકો ભ્રષ્ટાચાર, ગેરરીતિ આચરતા પંચોતેર જેટલી જુદા જુદા વિભાગની અરજીઓ મળી છે. તે તમામ અરજીઓ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષપણા હેઠળની જિલ્લા તકેદારી સમિતિને મોકલવામાં આવી હતી. તેની તપાસ કરી જાહેર સેવકો સામે ગેરશિસ્ત અંગેના પગલાં ભરી તેને વહેલામાં વહેલી તકે ગાંધીનગર મોકલવા સૂચન કરાયું હતું. આ બેઠકમાં ગેરકાયદેસર બાંધકામો, ગુણવત્તા વગરના રસ્તાના કામો, ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર વૃક્ષ છેદન કરી વેચાણ જેવી ગેરરીતિઓને લોકો લોક ફરિયાદો તપાસ કરી દોષિતો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવું સમીક્ષા બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે. આ બેઠકમાં વિજિલન્સ કમિશનરે જાહેર સેવકો સામે ગેરશિસ્ત, ભ્રષ્ટાચાર અંગેની લોકોની ફરિયાદોનો લોકોને સંતોષ થાય અને વહીવટી તંત્ર ઉપર ભરોસો બેસે તેવા દાખલા રૂપ નક્કર કાર્યવાહી કરવા સૂચનાઓ પણ આપી. અરજદારોને શંકા ઉપજે તેવા વર્તન કે કાર્ય પદ્ધતિ દૂર રહેવા જાહેર સેવકોને સૂચન પણ કર્યું. વિજિલન્સ કમિશનરે લોકોની અરજીઓને લાંબા સમય સુધી પડતર રાખવી એ પણ એક ગેરરીતિ સમાન છે, જેથી જાહેર સેવકો લોકોની ફરિયાદોને સમયસર નિકાલ કરી લોકોનો સંતોષ થાય તેવી ઝડપભેર પગલાં ભરવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા તકેદારી સમિતિના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર ડોક્ટર કુલદીપ આર્ય, જિલ્લા વિકાસ અધિકારી સુધીર પટેલ, નિવાસન અધિકારી કલેક્ટર રાઠોડ, ગ્રામ વિકાસ એજન્સીના ડી વાયએસપી જાડેજા અને જિલ્લા ઉચ્ચ અમલીકરણના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં આવેલા સ્મશાન ઘાટ પર આવેલા મહાકાળી મંદિર પર દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાડાના સાધુ સંતોનો ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ મહાશિવરાત્રીનો ભગવાન ભોળાનાથનો તહેવાર ગયો ત્યારે જુનાગઢના ભવનાથ મંદિરમાં દરેક અખાડાના સાધુ સંતો અને સાધ્વીજીઓએ જુનાગઢ બાદ સોમનાથ ભંડારામાં અચૂક આવે છે, ત્યારે આ સંપૂર્ણ મેળો પૂર્ણ થયો હોય તેવું માનવામાં આવે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ચાલતી આ પરંપરાગત મુજબ જુનાગઢના શિવરાત્રીના મેળા બાદ સત્તાધાર અને ત્યારબાદ સોમનાથના સાનિધ્યમાં આવેલા સ્મશાન ઘાટ પર મહાકાળી મંદિરનો ભંડારો ભંડારામાં હજારોની સંખ્યામાં સાધુ સંતો અને મહંતો આવે છે.
है जूनागढ़ से शुरू होती है। जूनागढ़ में मृगकुंड स्नान करने के बाद में सत्ताधार जाते हैं। सत्ताधार से परंपरा परंपरा अनुसार महाकाली मंदिर में आते हैं। हर एक साल सदियों से आ रहे हैं। तीस साल से हम इनको दक्षिणा पानी खिलाना पिलाना विदाई करते हैं। वो यहाँ से वो सब अपने अपने स्थान में चले जाते हैं।
આજે વર્ષોથી જે અખાડો થાય છે, જે જુનાગઢના ભવનાથ મંદિરથી અહીંયા પૂર્ણાવતી થાય છે સોમનાથના સાનિધ્યમાં, એમાં હિન્દુ હિન્દુ સમાજ અને બધા સાથે રહીને આનો સહભાગી બને છે. વેરાની બધી જેટલી સમાજો છે એ પણ આમાં સાથ સહકાર આપે છે. આજે પંદરસો ઉપર સાધુઓ અહીંયા આવ્યા છે અને એને ફરારથી માંડીને જમણવાર ટોટલ બધા તપસ્વી મહારાજ દ્વારા અને અમુક શિષ્યો જે પ્રભુ અમારા રામેશ્વર કોલ્ડ સ્ટોરના માલિક છે રામજી શેઠ, એના દ્વારા બધાને દક્ષિણા પણ આપવામાં આવી. તપસ્વી મહારાજ દ્વારા પણ દક્ષિણા આપવામાં આવી અને અહીંયાથી ધામધૂમથી સાધુઓ ખુશ થઈ અને દક્ષિણાને ફરાર લઈને જાય છે.
મંદિરના મહંત તપસ્વી બાપુ દ્વારા પધારેલ દરેક સાધુ સંતોનું સન્માન કરી ભોજન પ્રસાદ કરાવવામાં આવે છે. ત્યારબાદ તેમને દાન પણ આપવામાં આવે છે. સાત અખાડાના મહંતો, દરેક ધર્મ સંપ્રદાયના મહંતો, મહામંડલેશ્વરો તેમજ દેશભરના આશ્રમોના મહંતો ભક્તિભાવથી અહીં પધારે છે. જુનાગઢથી શરૂ થયેલા અખાડાના મહંતોની યાત્રા સોમનાથમાં પૂર્ણ થાય છે. તેમ વેરાવળ પાટણના દરેક હિન્દુ સમાજના આગેવાનો પણ અહીંયા જોડાય છે, જે વર્ષોની પરંપરા છે. આ ભવ્ય ભંડારામાં વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડ, ફિશિંગ ઉદ્યોગપતિ રામજીભાઈ, હરિસિદ્ધ આઈસ્ક્રીમના પ્રભુદાસ ફોકડી અને પૂર્વ નગરસેવક મુકેશભાઈ ચોલેરા તેમજ વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સાધુ સંતોને પ્રણામ કર્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.